નમસ્કાર મિત્રો, હું છું તરાલ અજીત. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, સરકારની જેટલી પણ ઈ સેવાઓ છે, ડિજિટલ સેવાઓ છે, તેનો લાભ લેવો હોય તો આપણે આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવું ખૂબ જ જરૂરી છે મિત્રો, કારણ કે જે ઓટીપી આવે છે તે આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો જ આવે છે. તો આ જો આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક ના હોય તો તેના માટે કઈ રીતે આધાર કાર્ડ સાથે આપણો મોબાઈલ નંબર ઘરે બેઠા લિંક કરી શકીએ છીએ અને એ પણ માત્ર ને માત્ર ત્રણ મિનિટની અંદર જ તમે પણ તમારા ઘરે બેઠા તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર મિત્રો લિંક કરી શકો છો. ડિજિટલ ઈ સેવાઓ, સરકારી યોજનાઓ, સરકારી સેવાઓ, વિદ્યાર્થીને લગતી, ટીચરને લગતી અને કોમ્પ્યુટર રિલેટેડ વિડીયો આ ચેનલ પર મિત્રો હું મૂકતો હોઉં છું, તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. Let's start video.
તો મિત્રો, આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવા માટે આપણે સૌપ્રથમ કોઈ પણ પ્રકારનું બ્રાઉઝર,
અહીંયા હું ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું. એકવાર ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ ગયા બાદ અહીંયા એડ્રેસ બારની અંદર લખવાનું છે આઈ પી પી બી. એટલું લખશો એટલે નીચે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ ફરીવાર અહીંયા ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી નેટની સ્પીડ સારી હશે તો તરત જ વેબસાઇટ ઓપન થઈ જશે અને થોડી સ્લો હશે, થોડી વાર લાગશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો કે અહીંયા ત્રણ જે આડા લીટા છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારે ત્યાં ક્લિક કરશો એટલે તમે અહીંયા નીચે સર્વિસ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને સર્વિસ રિક્વેસ્ટની અંદર બે આઈપીપીબી કસ્ટમર કે પછી નોન આઈપીપીબી કસ્ટમર, તેના ઉપર આ બેમાંથી આપણે નોન આઈપીપીબી કસ્ટમર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમને ફરીવાર બે ઓપ્શન જોવા મળશે. આ બે ઓપ્શનમાં સર્વિસ રિક્વેસ્ટ ફોર્મ, જે પહેલું ડોર સ્ટેપ બેન્કિંગ છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશું એટલે આપણને અહીંયા જેટલી પણ જે ડોર સ્ટેપ એટલે કે ઘરે આવીને આપણને જે સેવાઓ આપે છે તેના ઓપ્શન તમને જોવા મળશે. તમને નવું અકાઉન્ટ ખોલવું હોય, પરંતુ આપણે આમાંથી આપણે આધાર મોબાઈલ નંબર અપડેટ કરવાનો છે, એટલે અહીંયા આધાર મોબાઈલ અપડેટ નંબર ઉપર અહીંયા આપણે ક્લિક કરીશું એટલે એના ઉપર ટીક માર્ક થઈ જશે. એની સાથે સાથે તમને માહિતી જણાવી દઉં કે નીચે તેના નીચે ચાઇલ્ડ આધાર એનરોલમેન્ટ, એટલે કે જો બાળક પાંચ વર્ષથી ઓછી ઉંમર હોય તો તેના માટે પણ તમે આ અહીંયાથી જ સીધા આધાર કાર્ડ માટે એપ્લાય કરી શકો છો. તો અહીંયા આપણે મોબાઈલ નંબર અપડેટ કરવા જોડવાનો છે, એટલે કે અહીંયા આપણે આધાર મોબાઈલ અપડેટ ટીક માર્ક કરીશું. ત્યારબાદ અહીંયા તમારે મિસ્ટર કે જે તમે હો તે તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયા તમારે ફર્સ્ટ નામ, પછી લાસ્ટ નેમ, પછી મોબાઈલ નંબર. મોબાઈલ નંબર એ નાખવાનો છે મિત્રો કે જે તમારે અપડેટ કરવાનો તો નવો લિંક કરવાનો છે તે મોબાઈલ નંબર નાખવાનો છે. ઈમેલ એડ્રેસ જરૂરી નથી. હવે એડ્રેસની અંદર જણાવી દઉં તો એડ્રેસની અંદર જે તમે જ્યાં અત્યારે પ્રેઝન્ટમાં રહો છો તે એડ્રેસ નાખવાનું છે, કેમ કે તમારી સાથે એ પોસ્ટ ઓફિસવાળા કોન્ટેક્ટ કરી શકે અને તમારો જે મોબાઈલ નંબર છે તે ઘરે બેઠા તમને લિંક કરી આપે. એટલે તમારું પરમેનન્ટ એડ્રેસ નથી નાખવાનું, પરંતુ તમે જ્યાં છો અને અગિયારથી ચાર દરમિયાન જો પોસ્ટ ઓફિસવાળા તમારા ઘરે આવે તો તમે મળી શકો તેવું એડ્રેસ, એટલે કે પ્રેઝન્ટ એડ્રેસ આપવાનું છે. પછી પિનકોડ નાખવાનો છે. અહીંયા પિનકોડ નાખીશું એટલે આપણી જે નજીકની પોસ્ટ ઓફિસ જે હશે તે આપણા માટે અહીંયા નિયરેસ્ટ પોસ્ટ ઓફિસ જે છે તે આપણા સામે ખુલી જશે. તો અહીંયા હું સંતરામપુર કરું છું અને તે ઓટોમેટિક તમારી માહિતી ફિલઅપ થઈ જશે. અહીંયા હું તમને નામ અને નાખી દઉં છું. અહીંયા એની સ્પેસિફિક રિક્વેસ્ટની અંદર તમારે મિત્રો ટાઈપ કરવાનું છે આધાર લિંક મોબાઈલ. આટલું લખી અને તમારે અહીંયા એગ્રી પર ટીક માર્ક કરવાનું છે. ટીક માર્ક કર્યા બાદ અહીંયા ટેક્સ્ટ તમારે જે ટેક્સ્ટ આપેલા છે તે નાખવાના છે. ટેક્સ્ટ તમે જો ના દેખાતા હોય તો અહીંથી ચેન્જ કરી શકો છો અને તમને એવું લાગે કે હવે આ ટેક્સ્ટ મને વંચાય છે, હું કમ્પ્લીટ નાખી શકું છું, ત્યારે જ તમારે ટેક્સ્ટ નાખવાના છે. આટલી માહિતી નાખ્યા બાદ તમારું નામ, તમારો મોબાઈલ નંબર, તમારું એડ્રેસ, તમારું પિનકોડ નંબર અને પછી તમારી નિયરેસ્ટ જે પોસ્ટ છે તે સિલેક્શન કર્યા બાદ અહીંયા આધાર લિંક મોબાઈલ નંબર લખ્યા બાદ અને ટેક્સ કોડ નાખ્યા બાદ તમારે અહીંયા સબમિટ કરવાનું છે.
આમ એકવાર ફોર્મ સબમિટ કર્યા બાદ પોસ્ટ ઓફિસની ટીમ તમારા ઘરે ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન અગિયારથી ચાર વાગ્યા સુધીમાં આવશે અને તમને તમારા આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક કરી આપશે. અને આની ફી માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, જે સામાન્યતઃ આપણે આધાર કાર્ડ સેન્ટર ઉપર જઈએ તો પચાસથી સો રૂપિયા ભાડું થઈ જાય છે. તો આમ તમે માત્ર ત્રણ મિનિટની અંદર ફોર્મ ફિલઅપ કરીને તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આવા જ વિડીયો માટે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.